નમસ્કાર મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે જણાવીએ પ્રાકૃતિક ખેતીમાં તો આ સાસ છે. આ સાસમાં ડ્રીપ ઇરિગેશન છે. આમાં બાજરો વાવવાનો છે. દેશી જે તુર્કીનો બાજરો કહેવાય ને, કે ત્રણ અઢીથી ત્રણ ફૂટનું ડુંડું આવે, તો અઢીથી ત્રણ ફૂટના ડુંડાવાળો બાજરો આપણે આમાં વાવવાનો છે. તો અત્યારે જોઈ શકો છો દર્શક મિત્રો, આ ઘનજીવામૃત ખાતર છે. તો આ ખાતર આપણે આ રીતથી સાહમાં વહાવી દેવાનું હોય છે. આ રીતથી સાહમાં વહાવી અને આમાં પણ પછી આપણે જે બાજરી છે એ આસી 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 વેરી દેવાની. તો એ વેરી દીધા પછી આ ડ્રીપ ઇરિગેશનથી આપણે બાજરો વાવેલો છે. તમે દર્શક મિત્રો ક્યાંય નહીં જોયું હોય કે પાંચ ફૂટે બાજરો વાવે, તો આપણે આમાં પાંચ ફૂટે અઢીથી ત્રણ વીઘાનો બાજરો કરવાનો છે. તો પાંચ ફૂટે વાવવાનું કારણ શું એ ખેડૂત મિત્રોને જણાવીએ કે ખેડૂત મિત્રો, અત્યારે ઉનાળાના સમયમાં પાણીની તંગી હોય છે. તો દર્શક મિત્રો, આપણે જે બાજરો હેમર વાવીએ તો હેમર બાજરો વાવવાથી પાણી પુષ્કળ જોતું હોય છે અને પાણી પિયત છેલ્લે ઘટે તો બાજરો આપણો પૂરો પાકે નહીં. તો દર્શક મિત્રો, હેમર બાજરો વાવીએ એમાં બેથી ત્રણ ડુંડી આવે. પછી આપણે જે પાંચ ફૂટે બાજરો વાવીએ છીએ તો એમાં પાંચ ફૂટનું પાટલું થઈ ગયું, તો જગ્યા પૂરેપૂરી મળી ગઈ. તો એ બાજરામાં એ બાજરામાં આપણે દસથી બાર રાડા આવશે. કેટલા? તો બાજરો આપણો કમ્પ્લેટ ઉગી આવશે અને ફૂટ નીકળશે ત્યારે આપણે ખેડૂત મિત્રોને બતાવીશું કે દર્શક મિત્રો, જે બાજરો હેમર વાવીએ એમાં જે બેથી ત્રણ ડુંડી આવતી હોય છે અને જે પાંચ ફૂટે વાવીએ એમાં દસથી બાર ડુંડા આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, બાજરાનો ઉતારો એટલો જ આવે, જે આપણે હેમર વાવવાથી જે આવે ને એટલો જ આવે. તો આપણે એક તો બાજરાને જગ્યા પૂરેપૂરી મળી રહે અને બીજા નંબરમાં કે પાણીની તંગી હોય તો બે ડુંડી કે ત્રણ ડુંડી લેવી એની જગ્યાએ આપણે દસથી બાર ડુંડા લઈ લઈએ. તો દર્શક મિત્રો, બાજરો એટલો જ આપણે થઈ આવે. તો આજે આપણે પાંચ ફૂટે બાજરો વાવેલો છે. તો બાજરો જ્યારે ઉગી આવશે અને કમ્પ્લીટ થશે ત્યારે આપણે દર્શક મિત્રોને બતાવીશું કે દર્શક મિત્રો જોઈ જુઓ આ બાજરો.
અને જે આપણે તુર્કીનો બાજરો છે અઢીથી ત્રણ ફૂટનું ડુંડું, એ આપણે બહુ મહા મહેનતથી બિયારણ મંગાવેલું છે અને એક કિલો બીજ મળ્યું હતું, એનું આપણે અત્યારે વાવેતર કરવાનું છે. અને જે કોઈ ખેડૂત મિત્રોને બીજ જોવે એને કોમેન્ટમાં લખાવી દેવું કે ભાઈ મારે બીજ જોવે છે, તો બાજરો પાકી આવશે ત્યારે ખેડૂત મિત્રોને આપણે બાજરો આપીશું, કિલો બે કિલા જે કંઈ જોવે તે. એનો ખેડૂત મિત્રો પાસેથી આપણે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. ખેડૂત મિત્રોને તો આપણે દિવસે ને દિવસે માહિતગાર જ કરતા હોઈએ છીએ અને નવું નવું સંશોધન કરીને આપણે ખેડૂત મિત્રોને નવી પ્રેરણા આપતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આપણે બાજરાના સાસ છે. હવે આવતીકાલથી આ બાજરાના સાસમાં પાણી પિયત લગાવી દઈશું, ડ્રીપ ઇરિગેશન, અને કમ્પ્લીટ બાજરો ઉગી આવશે ત્યાર પછીના વિડીયોમાં આપણે બતાવીશું કે બાજરો કેવો થયો. તો દર્શક મિત્રો, અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો. રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.